હે ધમી વહુ, તેમાં દૂધ ક્યાંય બીજેથી બંધાવ્યું છે કાલનું? ગઈકાલથી ફેર લાગે છે મને દૂધમાં.
હા મમ્મી, બીજેથી બંધાવ્યું છે. કેવું લાગ્યું તમને દૂધ?
દૂધ તો બહુ સારું છે, જાડું ખદડા જેવું છે. મને બહુ ગમ્યું લે આ દૂધ. ક્યાંથી આવે છે આ દૂધ?
આ દૂધ છે ને મમ્મી, ઓલા બાંગા ન્યાયથી બંધાવ્યું છે, મારી બેનપણી ફોતરી ન્યાયથી. ધમાએ મારા પપ્પાના ભાઈ બનશે ને, એને ખેતર રાખવા અને ધ્યાન રાખવાનું ને વાવવાનું ને ભેંસું છે, ભેંસું દૂધ એને ખાવાનું ને બીજું એને મોકલી દેવાનું અને વેચવું હોય એટલું વેચવાનું, એમ બધું રાખ્યો છે એને નોકરી ઉપર. તે મેં કીધું કે આપણે દૂધ ત્યાંથી બંધાવી તો ધમાન, હું એમ કહેતી હતી. તે ઈ કે કાંઈ વાંધો નહીં, બંધાઈ લેવું ન્યાયથી. તે એણે ગઈકાલે કીધું હશે ત્યાં બાંગાને ને એને, તે ગઈકાલથી આપણે એ દૂધ શરૂ થઈ ગયું. સારું લાગ્યું ને મમ્મી? ગળહટું કેવું સારું છે કા? સ્વાદમાં તો દૂધ લાગે. ઓલું પેલા હતું એ તો પાણી જેવું હતું, ખાલી કલર ધોળો હતો, બાકી હવાદમાં કાંઈ લેવાનું નહોતું.
હા હો, આ દૂધ તો બહુ મીઠું લાગે છે. તે ધમાઈ એને શું કામ ત્યાં બાંગા નોકરી ઉપર રાખ્યો? એ હરખી કરશે ત્યાં નોકરી?
હા મમ્મી, હવે તો એ સુધરી ગયો છે. એ કહેતો હતો મારે કંઈક હરખો ધંધો હોય ને ત્યાં ધંધે સડી જવું છે, કંઈક સારો હોય ને તો કહેજો. તે પછી હું ધમાન વાત કરતી હતી, તે ધમાએ એને ત્યાં કીધું. હવે લગભગ તો ટકી રહે એવું લાગે છે. અહીંયા કાંઈ વાંધો નથી, અહીંયા ખોટું એને ભાડું ભરવું નહીં. અને ત્યાં મજાનું એવું સરસ ઘર બનાવેલું છે અને એને હાહુની બધા વૈયા ગયા છે, જલસા છે ને આ તો એને. લે આય આય ફોતરી, તારી જ વાતો કરતા હતા. તમે બે હાહુ વહુ 100 વરસના થાહો. હા હો, હવે તો મારે 100 વરસનું થાવું છે એવી હું ખુશ છું. મારા હાહુ કે હાલી કે આપણે બે જઈને ધમીને ને મીઠાઈ દઈ આવી, ધમીને લીધે બહુ સારા હમાસાર આપણે આવ્યા. મેં એને સારા હમાસાર દીધા અને તે તે આ ધંધે સડાઈ દીધા તેન ધમાએ બેએ થઈને. તે બહુ સારું અમને મળી ગયું છે, એવી રહેવાની મજા આવે છે એલી ન્યા.
હા હો, અને ઘરનું મજાનું ઘરની ભેંસનું દૂધ, બહુ સારું દૂધ ને બધું ખાવાનું, શાકભાજી ને બધું ત્યાં થાય છે. કાંઈ અમારે લેવું નથી પડતું. બહુ સારી જગ્યા ગોતી દીધી હો તમે અમને.
તમે તમે બધા એક દી આખો દી રહેવા આવજો ને, આખો પરિવાર આવજો ને મારી વાડીએ. ગઢા બાને લેતી આવજે હો એલી, બહુ મજા આવશે. ખુલ્લા વાતાવરણમાં એવી સરસ વાતાવરણ ને બધા પક્ષીઓ ટહુકા કરતા હોય, એવું સારું વાતાવરણ શાંત છે. અહીંયા દેકારા કરતા ત્યાં બહુ સારું છે.
હા હો, મને બહુ ગમે એવું શાંત વાતાવરણમાં. અને વાડીએ તો કેવી મજા આવે ખાવાની ને ત્યાં બધી બહુ મજા આવે, વાતાવરણ કેવું સારું હોય. આવશું હો એમ એક દી ટેમ્પો બાંધીને આખો પરિવાર એક હારે આવશું.
તમને સારું રહેશે ને? હમણાંથી તો આપણે બે મળ્યા જ નથી વાડીએ વહી ગયા પછીના.
હા હો, બહુ સારું રહેશે.
એલી, તમાર વાડીએ આંબા ને શીકુડી ને એવું બધું હશે ને? ખવાય એવા ઝાડવા છે પાછા ફ્રૂટના? હા હો, આ વસ્તુ નહીં એમ નહીં, બધી વસ્તુ છે. તમારે જે ખાવું હોય એ બધું મળી રહે. તાજે તાજું સીધું ઝાડવેથી ઉતારીને ખાઈ લેવાનું, એમ બધું છે અમાર વાડીએ. સારું લે તો હું તો આવીશ હો. આ બધા આવે કે ન આવે, હું તો અઠવાડિયું રહેવા આવીશ એલી તાર ઘરે. મને તો જામો પડી જશે.
હાલ બટા ફોતરી, હવે આપણે મોડું થાય છે હો. હજી આપણે ઘરે ક્યારે પોગવીને ક્યારે પછી ત્યાં રાંધવીને ભેંસ દોવાનો ટાઈમે થઈ જશે. હાલ હવે આપણે જઈએ, હાલ પછી આવશું પાછા એક દી નિરાંતે.
એ આવજો હો માસી. અને ફોતરી તુંય આવજે, આવજે ને એક દી રોકાવા વઈ આવજે ને, મજા આવશે. એ હારું, આવીશ હો એક દી. હાલ તઈ હવે એમ જાય. ધમી ભાભી, આપણે જાવું જ હોય એક દી એને વાડીએ. મને તો બહુ મન થઈ ગયું, એણે કીધું ને બધું ફ્રૂટ ને બધા ઝાડવા છે, મને તો બહુ મન થઈ ગયું. જાવું જ હોય એલી આપણે. હો જીગલી બેન, આપણે આખો પરિવાર જાશું. તમારા ભાઈને ને પપ્પાને ને બધાને રજા હશે ને ત્યારે આપણે બધા હારે જાશું. ત્યાં સવારથી હાંજ રોકાવા જાશું હો. લે, મારા ફોન આવે છે બબલીનો. એ હાલો, હા બોલ લે. હા હો મજામાં, તમારે બધા મજામાં છે ને? ન્યા મારા મામા ને મારા મામાનો દીકરો બંટી ને બધા શું કરે છે? છે લે, હું વાત કરે છો? તલાક જોઈતી છે તારે? એમ થોડીક તલાક લેવાની હોય? હજી તો જઈને ઊભી રહી ત્યાં કે તલાક જોઈતી છે. હું વાંધો હું પડ્યો તને? હા, તે તમને બેને જ મળાવ્યા હતા ત્યાર તાર પૂછી ન લેવાય? મેં તને કીધું તું, હવે હું કાંઈ વશમાં નહીં, તમને બેન મળાવી દઉં, તેમ બે વાતચીત કરી લ્યો. હા, તે એમ થોડીક તલાક થઈ જાય? આ કઈ થોડાક ઢીંગલી પોત્યાની રમત હતી? વાત કરે છો હાવ. તાર કરતા તો ફોતરી હારી. એ બાંગાઈ કાંઈ કામ ધંધામાં લાહા નથી કર્યા કોઈ દે, પણ કોઈ દે તો એણે એમ નથી કીધું કે મારે છૂટા છેડા લેવા છે એમ. અને તું તો હજી જઈને ઊભી રહી તાત કે મારે તલાક લેવી છે. કોઈને હારે પવન મૂસતો તારે? ના ના હો, મારા ભાઈનું નામ તો લેતી જ નહીં. તારા મોઢે મારા ભાઈનું નામ ન આવવું જોઈએ, હું તને કહી દઉં છું.
તે એને તું ગમતી હોય પણ અમને તું નથી ગમતી, એનું શું કરવું? એમ વાત નથી, એમ તો તું ગમે જ છો, પણ મારા મામાનો દીકરો ઈ મારો ભાઈ જ છે. ન્યા તારી લગ્ન કર્યા છે, તને ફેરા ફેરવીને મોકલેલી છે, તો હવે તું ન્યાથી પાછી આવી એમ થોડુંક હાલે? ઈ મારો ભાઈ જ છે, એટલે એનુંય મને જીવ તો બળે જ તે ને, તું એને મૂકી દેવાની વાત કરતો. હા, સારું હાલ, હું પછી તને વાત કરીશ. ના ના, મારે ઘરમાં ઘણું કામ છે, મારે તારા અત્યારે લપ કરવાનો ટાઈમ નથી. હા, મારે હું બળતરા કરવી મમ્મી? હજી એક બેનપણી હારા હમાસાર દઈને ગઈ છે અને બધું કામ ધંધે ને એમ ઘરવાળો એનો હારખો સડી ગયો છે, એના માંડ હારા હમાસાર મળ્યા ત્યાં બીજી બેનપણીનું આવ્યું. લ્યો, મારે તો કોઈની બળતરા કરવી ને કોઈની ન કરવી.
કેમ, શું થયું હવે તાર બીજી બેનપણીને?
એલી, તારે તો આવ્યું ને આવ્યું જ બેનપણીયું લાગે છે. એકે બેનપણીમાં કાંઈ લેવાનું નથી. એ મમ્મી, મારી બેનપણી બબલીનો ફોન હતો. એને મારા મામાના દીકરા ઓલા બંટી હારે પૌણાવી છે ને, તો હવે એ કેક મારે છૂટાછેડા લેવા છે. બોલો લ્યો, હું હવે એને મારે કેવું? મેં એ હાટું જ બઈને મળાવ્યા હતા પહેલાં અને કીધું હતું કે હવે હું વશમાં નહીં, તેમ ભાઈ જે વાત કરવી હોય એકાબીજી હારે વાત કરી લેજો અને નક્કી કરી લેજો. એ હાટું બઈને મળાવ્યા હતા મેં. તે એ કહે કે મેં તો પૂછ્યું હતું લગ્ન પહેલાં, જ્યારે એમ મળ્યા ત્યારે, હું કામ ધંધો કરો છો? તો એણે ખાલી એમ કીધું કે હું નાઇટની ડ્યુટીમાં જાઉં છું. મને શોખ નહોતો કર્યો કે હું ચોરી કરવા જાઉં છું. અને આ લગ્ન પછી ખબર પડી, રાત થાય ને કે બુરખો પહેરલે, મોઢે ચડાવી દે અને હાથમાં સપ્પુ ને એવું બધું લઈ લે, હાથમાં ધારિયા ને બધું, અને પછી આ વયો જાય. પછી મને ખબર પડી, ઈ એમ કહેતી હતી કે હવે એ ચોરી કરવા જાય છે, તે હવે મારે અહીં નથી રહેવું. મારે શું હવે કેવું? કયો મમ્મી તમે. તાર મામાના દીકરા આવા નીકળ્યા. બેનપણીઓના તો જ વખાણ કરી રહ્યા હતા કે મારા મામાનો દીકરો ચોરી કરવા જાય. એ કાંઈ ધંધો કહેવાય? તમારું તો આખું ખાનદાન એવું લાગે છે. ખાનદાનને તેમ કાંઈ કહેતા જ નહીં હો. તમારા ખાનદાનમાં બહુ લાહા છે ને તે મને બધી ખબર છે આપણા ખાનદાનની તે. એટલે છે ને ખાનદાન આખાને તેમ કાંઈ કહેતા જ નહીં, બરાબર છે?
તાર ભાઈનું તું કંઈક કહેતી હતી ને, મારા ભાઈનું નામ ન લેતી, એ શું કહેતી હતી તને?
એ મમ્મી, ઈ એમ કહેતી હતી કે મારે તાર ભાઈ હારે લગ્ન કરવા છે. મને લગ્ન પછી ખબર પડી કે તાર ભાઈએ મને પ્રેમ કરે છે, મારે તાર ભાઈ હારે ફેરા ફરવા છે, એમ કહેતી હતી. એમ કાંઈ હું થોડીક થાવા દઉં? હવે પૌણેલી થોડાક એમી લાવી વાત કરે છે ઈ. અને ઈ તે મારો ભાઈ જ છે બંટી, તે મારા મામાનો દીકરો ભાઈ, ઈ ભાઈ જ થયો ને. એને છોડીને મારા ભાઈને આવવું હોય તો એમ થોડીક હું કાંઈ એને આવવા દઉં? એ વાત તારી હાચી હો ધમી બટા. અત્યારને તો કોઈને કાંઈ શરમ જ નથી. ક્યારે ઘડીકમાં છૂટાછેડા લેવા ને ક્યારે ઘરકવું ને ક્યારેક પવણવું ને આમ હાવ કાંઈ હોય? આ જમાનો તો જો થઈ ગયો ઈ.
મારે તે એને છે ને હવે હરખાઈનું મળીને એને હરખી શિખામણ દેવી જોશે હો બા, એવું લાગે છે. આમ કાંઈ હું થોડીક એને છૂટા શેડા લેવા દેવાની છું? છૂટા શેડા એમ થોડાક લઈ લેવાના હોય. મળવા દો એને, કાલ જ તે જાવું છે મારે એને મળવા અને સમજાવી છે હરખાઈની. ન સમજે તો બે લાફા નાખીને પણ સમજાવી તો પડશે જ તે મારે એને.